મારી વિહેતમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે.
જય માતાજી મિત્રો, તમને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને અમારી ચેનલ રાજા વિહત ઓફિશિયલ ગ્રુપને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, એટલે અમે તમને આવા વિડીયો હાલતા રહીએ. અને આ વિડીયોમાં ફક્ત મનોરંજન જ આપ્યું છે, એટલે કોઈ ખોટું ના લગાડતા, કોઈ દિલ ઉપર ના લેતા. શું કહું છું એમાં?
સાચી વાત.
એટલે સપોર્ટ ભરપૂર કરજો.
જરૂર.
જય માતાજી.
જય. મારી માની વગર અમારી જવાની તો આવા ફોન નતા હારા હો. આ અત્યારના છોકરાની જવાની તો એવા ફોન આવ્યા છે ને તે કાળા કાળા બેસ બુટિયા જેવા હોય ને તો આમ ધોળા ધબ બરફી જેવા થઈ જાય છે. આ મારો દિવસ હું ચેવો દેખાવ હા જો તો ખરી.
ઓહો હો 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 હો. હગા ફોટો પાડવા વગર આવી ગયા તમે?
અલી યાર આવો આવો આવો. રોમ રોમ.
ચેમ હો, મજામાં?
હો શાંતિ શાંતિ.
અને ચો હતા તમારો વિવાહ દેખાતા નહીં?
એ યાર જ્યાં છે આ બાજુ ઓટો મારવા માટે.
ઓટો મારવા?
ઓવે કે તમારું બાઈક આલો અને હું ઓટો મારીને આવું, તમે તો સુધી બે હો કે.
હા,
તો હું કીધું
થેલ્યો બેલ્યો લેવા જાય છે.
હવે યાર આપણને ખબર નહીં, એ ખાલી ઓટો મારવાનું કઈ ગયા.
આ વગર ભર બપોરે વખત કોઈ બીજું કોઈ દેખાતું નહીં તમારા સિવાય, અને એમને જે છે ઓટો મારવા.
એ તો યાર હવે આપણને ખબર નહીં, પણ આ તો આપણે તો બેઠા હતા તે આ ફોન યાર લાવે છે, છોકરા લઈ આલે છે મારા.
હા હા,
તે આ વળી ટાઈમ પાસ કરતા હતા. મને તો ફિલ્ટર બિલ્ટર સારું આવે છે યાર.
સારું સારું કહેવાય. અને મારી વાત સાંભળો કે આમ કેટલું દારાનું પીજો તમે?
કોણ યાર?
તમારી વાત કરું, બીજા કોની વાત કરું?
આપડે પિતા નહીં યાર.
પીતા નહીં ને મોકલી દીધા. હા,
અરે યાર હું એને નહીં મોકલે યાર.
એ તો એક નંબરનો પીકણીયો માણસ છે.
કોના રોમો અમાર વેવાય?
તમને ખબર ખબર નહીં તમને?
ના યાર એ તો ચોખા બને યાર.
આ તો બંધ કરી દીધું હોય, કોઈ ખબર નહીં ને કરે. આજથી બાર મહિના પહેલા તો બહુ પીતા હતા એ.
એવું છે એ તો હવે યાર.
અને હું કહેતો હતો યાર, મારે યાર જો ને ત્રીસ ચાલીસ વર્ષ થવા આવ્યો હ, કોઈ હગું બતાવતું નહીં યાર.
હા હા હા
આ તો યાર તમે મારા હગાના હગા હો એટલે તમને કહું યાર, જો સોરી તમારા ગામમાં હોય, તમારા કુટુંબમાં હોય તો બતાવો યાર મારા માટે યાર, તો પુણ્ય મળશે એટલું.
ઓવા. હવે યાર પુણ્યની તો વાત નહીં, કરાઈએ ખરી, પણ પછી કરાય છે પછી યાર ગરજ હોય ત્યારે ગધાઈના બાપ કે છે, પછી ગરજ પતી જાય ને એટલે યાર પછી હોમા પર યાર.
હમ હોભળો, હું એવો માણસ નહીં, હું ખાનદાની માણસ છું યાર. મારા પોહણ મારા પોહણ યાર કમસે કમ ચાલીસ પચાસ લાખનું તો બજેટ હોય મારા જોડે યાર.
ખોંદોરી માણસ એવું છે.
હા, અને જો તમે હગું કરાવતા હોય મારું તો તમે રાજી થઈને પાંચ પચીસ રૂપિયા આલે યાર.
હા
હું
એટલે ચોખ્ખાઈથી વાત કરો યાર, પોચ પછી ની વાત નહીં.
હવે તમારે શું કહેવાનું યાર, આલીશું યાર. એ તો તમે કરાવો ચા પાણીનો તો ખર્ચો આલી દઈએ હું યાર.
ના ના યાર ચા પાણી નો અત્યારે યાર સૂર્ય ચો યાર રસ્તામાં પડી રહી યાર. અમારે બધાના યાર વાતો કરવાની હોય અને તમારે થોડી હારે તો ગાવી પડે કે યાર અમારે.
હા હા, હારે તો તમે હારું હારું લાવશો, હારું હગું લાવશો મારા માટે, હું તમને હારા પૈસા આલે યાર.
હા
હારું, મારી વાત સાંભળો, જો રોમો કાકો આવતો જશે અને ચોક જોઈ જાય ને તો કે જો મારા હગાને શીખવાડી દીધો એમ થશે એના મનમાં.
હા તે હા હા
એટલે હું જવું હોય કે પણ જો મારા હું જોજો યાર.
હા હા કશો વાંધો નહીં યાર હો.
અને તમા તમે પીતા હોય ને તો મને કહેજો યાર, ચાર પાંચ બાટલા તો મને આલી દે હું ખોનગી.
હા હા આપણે પીવાની વાત નહીં યાર, એ તો હવે આપણા પૈસાથી તમે તો પીએ હે.
હા હા હમ હમ
પણ જો તમે મને ખાલી પાંચ હજાર રૂપિયા તમારી યાર વાત કરીને આલવા પડશે.
વાત કરી. અરે પાંચ હજાર હું તમને હું દસ હજાર રૂપિયા આલે યાર, પણ તમે પેલા વાત તો લાવો મારા માટે.
એવું છે? કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હો
તો આમ કેટલી ઉંમરની જોવા તમે તો યાર પચીસ ત્રીસ વર્ષ હોય યાર લાગે.
એટલે લાવજો કે થોડી યાર વીસ બાવીસ વર્ષની ઉંમરની
ઓહો
યાર. તાર હું મારી ત્રીસ ચાલીસ વર્ષની ઉંમર થઈ જતી ને ત્રીસ ચાલીસ વર્ષની ઉંમર લાવવાની યાર.
ખોડ્યું યાર, ખોડું કાઢવું યાર પણ હગા.
મળી જાય યાર, તમે ભૂરા માણસો, તમને તો યાર તમને જોઈને ગમે તે કોઈ ખારી સોરી બતાવે.
સાચી વાત યાર, બતાવવા ના નહીં યાર, પણ અત્યારે તો યાર સોરીઓ અમારે તો નેની નેની પૈણા નાખે યાર, બરાબર?
હા હા
પણ ચોક હશે વળી તો જોઈશું, બરાબર?
બતાવજો બતાવજો હો.
હા
હું હું નેકરું ચોક આવતા કરતા એ રહ્યા, નકર પછી કે જો બેઠા બેઠા શીખવા રહે કે. હો
હવે યાર એમાં તો હું શીખવાનું બે હક ના આવે તો
યાર, અમારે થોડા દાડે બગડેલું હી યાર હંગાતી.
એવું છે.
ઓ
હા તો જો યાર અમે તો આ બીજું શું કરીએ, આ ફોટા પાડીએ, ટાઈમ પાસ કરીએ યાર.
હા પાડો પાડો હો, અને વિચારજો થોડું હો.
કશો વાંધો નહીં હો.
હારો હો, જય માતાજી.
એ હા એ તો હું મારા વેવાઈ ઉપર ફોન કરી દઈએ, પણ તમે તો વેવાઈ અંગત બનતું નહીં પાવું.
હારો હો.
હવે તો હું આવ્યો ઉભો ઉભો હેરો.
મારા વે હોય ચન્ના બે હીર્યા છે. કોકના મનથી કેવું થાય કે એટલા એટલા હોય શું કરતા છે, અને કોક અવરું સમજ છે તો લોચા પડશે. લઈને તો આવ્યો છું એવાનું વસ્તુ વે હોય ને હાચા બાપર.
અરે યાર વેવાઈ યાર તમે તો જબર વાર કરી યાર હો.
અરે થોડા લોચા પડી ગયા તા વે હોય મો લકર આપણા સમયના પાક્કા છીએ.
સમયના પાકા સાચી વાત યાર, પણ વેવાઈ યાર પારકા ગામમાં મારે એકલા બેહરાવ ને બહુ.
એમાં તો તમને હું વગર લઈને આવ્યો છું. કોઈ કઈ કોઈ પેઠ્યો ભાઈ કોઈ ના આવે કઈ જોવા માટે.
અલી યાર વગર વગર હો પેલો કોક આવ્યો તો ભાઈ તમારે કોક કોક દુશ્મની છે તમારે?
મારે દુશ્મની તો એવા તો હવા હો દુશ્મન છે મેલ્લામાં.
હા આપણે તો યાર મનમાં પાપ નહીં રાખતા, બરાબર ભાઈ?
હા હા
એટલે આપણે તો કેવું પડે. એક જણ આવ્યો તો ભાઈ તો કે મારો તો કે થોડી કટાશ છે.
પેલું ધૂંધું જેવું દેખાતું હતું.
હા થોડો આમ કાળા જેવો હતો અને દાઢી હતી આમ પછી તીવરની ઉંમર હતી.
અને આમ કહેતો તો પહેરવા બહેરવાનું કોઈ.
હા પૈણવાનું તો યાર મને હમાય કીધું કે તમારા ગામમાં કોઈ સોરી હોય ને તો કે બતાવો કે હગા કે.
રે ભાઈ જો આપણે નવી નવા હગું બાંધ્યું છે, તમે મારા ઘેર અને મેં તમારા ઘેર બાંધ્યું છે, બરોબર? આમાં હું તમારા ઘેર આવું તો અમે તો રોમ જોવાના કોઈ હું વાતો કરું હું નહીં, પણ મારા ઘેર તમે આવો ને કોઈ વાત કરે ને તો આ કોનો ખબરવાનો, આ કોને ફૂંચી કાઢવાનું. ચા પીવા ને તો ચા પીને ઉંકારા લે જવાના, તો કોઈની વાત સાંભળવાની નહીં.
સાચી વાત છે ભાઈ, અત્યારે કોઈ કોઈનું નહીં, પણ મન તો યાર લાલચ આલતા હતા કે તમારે પૈસા હું આલ્યો ને મારું હગું કરાવો યાર.
હા એ તો વાત સાચી છે. હા ના એ લફડામાં પડતા ના તમે, એ માણસ બહુ ખરાબ છે.
એવું છે?
હવે
સારું કરી યાર ભાઈ કીધું તે ના કે યાર હું તો યાર કીધું છોકરું હોય કીધું કરાઈએ તાર હારું.
અને ખબરો કે આ ડફણા જેવું તમારું બાઈક મને ફાવ્યું ના સારું.
એ બહુ વાર કરી યાર. એ તો યાર મને જ ફાવે.
અને આમાં શું થયું કે ભાઈ, હું ગયો ને લેવા માલ, તે મથી કરીને પૈઠો પહોંચ્યો અને પેલા ભાઈને કીધું મને વધારે હોનો કરી આપ.
હા હા હા
તેને મને કોથળીઓ આલી.
હા
તેવામાં તૈન તો મેં પીધી કની કન બરોબર, તૈન પીધી અને તૈન લેતો હતો અને હારું કોકને સમાચાર કરી દે કે પોલીસની રેડ પડી છે ગામમાં, એટલે હું બી વળ્યો.
હા હા
એટલે પેલા ભાઈને કીધું ના હોય તો મને ઠેલે બેલે ના લે, તું મને બાટલો હાલ તો તને આવતા જતા બાટલો પોકારી દે.
હા.
મારા વેવાઈ કીધું બેહી રહ્યા છે વગરે એટલા, તેને બાપડે બાટલો આલ્યો કે વેવાઈ આયા છે, તે ઠેલી ફ્રીમાં આલી.
અરે આવી આવી ભાઈ બાપુ બાટલા હું હા.
એ દારૂ જ છે લે, કોઈને ખબર હું પોલીસના આગળ થઈને આવ્યો.
અરે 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 હું તો
હા હવે તે પોલીસના મંદિર કાં તો શેતર બેતરમાં જતો છે ડોહલું, તે પોણી બોણી પીવા લઈ જતો છે.
હા એવું છે. જબ્બર આઈડિયા વાપર્યો એ ભાઈ, જબ્બર આઈડિયા વાપર્યો.
અરે હું તો ખરો ને, મારામાં બુદ્ધિ એટલી બધી છે ને તે મારી બુદ્ધિ આગળ તો કોઈ ના એક કશું વાંધો નહીં.
સાચી વાત છે. લાવ
અને ખબરો કે પરેકો બરેકો લાયો નહીં, થોડું જોખમ વાળું જે ગલ્લો હતો નિકન પોલીસ વાળા ટર્યા હતા.
કશો વાંધો નહીં. મસાલો તો લાયા છો કે?
મસાલો લાયો હું,
હા આપણે હેઠ છે હવે. તમે પીધું તો સર?
મેં ત્રણ બીટ પીધી અને એક ફ્રી માલી હતી એ ટટકાઈ ગયો છું.
હા એવું છે.
આર્યો ચાલીનો છે, ચાલીનો તો સિત્તેર નો છે ભલા.
એટલે ભાગ્યા વગરનું છે કે
હા કમ્પ્લેટ, આ તો ખાલી છેલ્લો જ વેરી છે અંદર.
એવું છે?
હવે વેવાય તઈ બહુ બહુ ના કરતા હો, થોડું માપમાં લેજો.
હા હા એ તો કોઈ વાંધો નહીં.
આવું કરો તે.
આ યાર આ તો ચડાવવું પડે કે થોડું યાર. એ માં મારી ધરતી માં મારી.
હા વેવાઈ નવું કરો શકો.
આ શું ભાઈ હો.
હા હા પીવો પીવો તો તાર દિલ ખુશ કરીને પીવો. આપણે મહેમાનો માટે તો જીવ કાઢી નાખીએ. પાછો મારો ખોગો મારો વેવાઈ બન્યો, પાછો એવાની સોરી લાવવાની છે મારે.
દારૂ તો જબ્બર લાયા સો ભાઈ યાર.
અરે આ તો ચોખ્ખો મોવરાનો દારૂ, અને મારા ગામમાં દારૂ મળે એટલે આખા ગામમાં આખા આમ પ્રખ્યાત.
એવું છે. એક ગુંઠો મારવાની લોકો સમાઈ ગયો યાર.
અરે વાસો છું વતેરો બોતેરો આમ ફટફટ હલવા માંડે, વસ્તુ જબર મજબૂત આવે હારીએ તો. થોડું રાખજો પાછા, આમ એટલે કે મારે લોચા પડી જાય, બીજું કોઈ નહીં. જોજે ઉલટી ના કરતા, નકર બાજુ નકર બાજુ મંદિર છે પાછું.
આવવાનું આવવાનું ઉલટી ના થાય યાર. આપણે યાર રોજનું કરાક એ તો કશો વાંધો નહીં.
હા
આપણે તો યાર પહેલાથી પીધેલો હોય ને એટલે આપણે ઉલટે ઉલટે ના થાય યાર.
વશો બશોમાં ગને જેમ ફરવા માંડી ખાલી બે બે ગુંટા મારે તે.
એવું છે. એ તો તને હવે રવાનું થોડું તો આમ તો થોડો નાસ્તો હોય ને બળક બળક લાયા તો થોડું લાવ.
ના હા ભાઈ તમારે ના કેવું પડે, નાસ્તો તો હું લઈને જ આવત, પણ જે ગલ્લો હતો નીકળ જ પોલીસ વાળા હતા, તે હું પરેકો લેવા ગયો. મેં કીધું પરેકો લઈ તો એમ પડશે કે અત્યારનો જમાનો ડોહો પરેકો ખાતો હોય છે. એટલે
આડી થોડી વાર રહીને પી પીએ, અડધો અડધો પછી પી લે હો.
હા કશો વાંધો નહીં.
પછી અમારે ઘેર જવું હોય યાર.
શું ના આજ નહીં ઘેર જવાનું, આજ તો આમ રવાનું આજનો દારૂ તમારે.
હા તા
તમે સવારે આવીને આજના એક રાતો રાતો રો યાર.
ના યાર મારે યાર સોરીઓ ઘેર એકલી. હા એટલે મારે એટલે વ્યવહાર છે પણ જેવું તેવું યાર બહેરું કહેવાય યાર.
સોરી વેવન નહીં ઘેર, પણ મેલામ તો હું ડૂચા ભરવાનું છે, વાતચીત તાબાના છે.
અરે યાર અત્યારે તો આ તમારા મેલાના નહીં, તમે શું કહો?
એ તો વાત સાચી હ.
એ લાવ મસાલો લાવજો.
મસાલો
બનાવો તો બનાવો ને યાર.
તો મને આવડતું નહીં બનાવ કઈ બનાવો.
હા લાવ, હું બનાવ, લાવ.
પણ હોભળો કે આજનો દારૂ રહી જાઓ, આપણે સુખ દુઃખની વાતો કરીએ અને ના હોય તો વિવાહ બીવાનો ઠરાવ પાડીએ પછી, અને ધામધૂમથી કંકુના કરી દઈએ પછી.
હા બોલો.
ખાલી ખોટું હગું પછી વેવાય હું લોબુ રહે ને તો લોચા ફરી જાય પછી છોકરાને, પછી ફોનમાં થાય તો ક્યાં ફોન આવી ગયા છે, વાતોચીત કરે.
હમ હમ આ જો કે યાર
ફોન હારો લીધો હે ને છોકરાએ હારો લઈ આલ્યો.
યાર માર તો છોકરાના છોકરાની બાયરી અને બે જણા બે ભેગો થઈને મને લઈ આલ્યો કે બાપા ફોન લઈ આલો કે આપડા ચોક જતા રહેશે કે એટલે સમાચાર કરવા.
પણ તમારો છોકરો ખરો ને એ ભગવાનનું માણસ છે.
હા
તમારે તો એક ને એક છોકરો ને પાછો, એટલે મારે એક ને એક જ છે, પણ મારે તો એક જાતનો ડફણું છે.
હા
ઉપરથી એનો ફોન બગડે તો આપણને પૈસા લઈ જાય. ખેતરમાં તો કામ કરાવવાની આવવાનું ના.
એવું છે? ના યાર ભાઈ આપણો.
પણ એ એ વાત સાચી તમારી, પણ મારો છોકરો ખેતરનું કામ નહીં કરાવતો, પણ એનો કોમ આખું અલગ કરે છે.
હા એવું છે?
હા, એ કોઈ પણ ધંધા જાય કે વેપાર જાય ને તો દાડાના ત્રણથી ત્રણ ત્રણ હજાર, પોત્રીસો, પિસ્તાલીસો એવા પૈસા લાવે છે.
હા સારું યાર, છોકરો છોકરાના અલગ વર્ગ તો આપડે તો એટલી ચિંતા ઓછી કે
હા, ખાલી દર રવિવારે ઘેર, પણ ઘેર કોમ નહીં કરાવતો, મને એ ચિંતા છે.
એ તો ઘેર તો હવે કર ડોશીઓ હોય.
પણ તમારી છોકરી કદી આમ દુખી નહીં થાય, આમ જબ્બર રાખશે.
અરે યાર ભાઈ તમે મારી સોરીને તો કશું કહેવું જ નહીં પડે. તમે આમ ખાટલામાં બેહાડીને ખવડાવશે, તમે આમ જોતા રહેશો કે ના ભાઈ બહુ બોલતા હતા કે
હા, એ તો બરોબર છે. તો પછી મને ખબર પડશે કે ખાટલામાં બેહારે છે કે પછી બા ખાટલા બહાર નાખે છે. એ કોઈ નહીં, એ તો આ થોડી નશો થઈ ગયો કે થોડું બકવાન થઈ ગયું હતું એટલે બકાઈ જવાનું એકલું.
હું કહેશો ભાઈ? હવે મને થોડું થોડું થવા આવ્યું છે.
હમ હમ
હવે ભાઈ તમે હું એમ કહું છું કે જો
હા, બોલો બોલો, જે બોલવાનું હોય હવે આપણે ખુલ્લામાં આવ્યા છીએ બિંદાસ. એમાં તો જો તમે હવારોના તમારે શેરી શેરી નહીં, આ તમે હવારોના આવ્યા છો ને તે મારે ચેટલા પૈસા વપરાઈ ગયા ખબર છે?
ના
ત્રણસો રૂપિયા વપરાઈ ગયા. અને તમે આજનો દારો હતા ને બીજો બસો રૂપિયા ખર્ચો કરું, આમલેટ મંગાવો ઈંડોની, અને પેલો બસો રૂપિયા વાળું કોઠારી આવે ને એ મંગાવું.
એટલે ભાઈ ના ના યાર તમે યાર ના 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 આટલો બધો ખર્ચો ના હારો યાર ભાઈ. એમ તો યાર તમે આવો આવો ને કદાચ તો હું એ ખર્ચાને તો પાછો ના પડું.
હા, એવું હવે તો કોક દાડો આવવાનું થશે પણ.
હા અને આ તો આવવાનો નતો હું, પણ હું અહીંથી નીકળ્યો તો તે કીધું ફોન આવ્યો પાછો છોકરાનો છોરીનો ને બધાનો તમારા વ્યવહારનો ને બધો કે
હા હા હા, પણ હોભળો કે ભાઈ એક એક પ્રોબ્લેમ થઈ ગયો છે જબરજસ્ત.
કેવો
આ તમારું બાઇક લઈને મારું પડી ગયો તો ભૂઈ.
ના હોય ચોકન બાઈક ને વાગ્યું તો નહીં ભાઈ?
હોવે, એ બાઇકને તો વાજ્યું નહીં, પણ મને વાગ્યું નહીં, પણ બાઇક આમ ઊંધું થઈ ગયું હતું એટલે બલિયારું આડું આવી ગયું હતું.
હા હા આમ પંચર બંચર તો પડી ને કોઈ ભાગ્યું તો નહીં ને ભાઈ?
અરે ના ના ભાઈ, પંચર પડતું હોય છે. ઓહો, હું નવી ટ્યુબ લાખેલું એમ તો, તમે ચિંતા ના કરો. ખાલી આમ નમી જ જતો.
એમને એવું છે?
હવે ખાલી તો નમી જ જતો આમ.
નકા તો લોબેનો રસ્તો આપણે સાઈડો બાઈડો લાઈટો બાઈટો.
મારા મનથી કે હું હકો બે જણા અમે વાત ભાઈ બે જણા તો ઓટલે શાંતિથી પીએ, પણ ફીર ઠેલી વધારાની હતી ને પાછું પોલીસોની રેડ પડી એટલે હું કરું આઠ હજાર આઠ હજાર જઈને તઈ તો ખેંચી ગયો, એટલે થોડો નશો થઈ ગયો, એટલે હારું બાઇક થોડું ફાગી ગયું.
હમ હમ એવું છે.
અમે ગાડી આવતી હતી, બલિયારું આડું ઉતરી ગયું.
ઓહો વિભાઈ હું વાત કરું, મને હવે થોડું થોડું ફૂલ થવા માંડી છે.
હવે તમે મને બબે ચચા દેખાવા માંડ્યા હો.
લે ભાઈ, બબે સચ્ચા દેખાયા.
ઓહો યાર, તમે તો શી જાતનો લઈને આવ્યા હતા આ દારૂ?
દાદા દારૂ તો મસ્ત, આ તો માલ કમ્પ્લીટ હોય આવે ભાઈ. તમે
અમે તો કોઈ દાર યાર કોઈના હમ કોઈ પીતો નહીં, આ તો તમારા જોડે જ પીવું હો. બાકી આપણે જાતે જઈને પીએ. આ પેલો કહેતો તો પેલો યાર તમારા ગામનો યાર.
આ તમારા, મારી વાત સાંભળો, તમારા આટલા તમારામાં આટલા બધા સારા ગુણ છે, તમે કેટલા સંસ્કારી માણસ છો, તો તમારી સોરીઓ તમારી જેવી જ હશે કે?
હા યાર, માર સોરીઓ યાર માર જેવી જ યાર હો, કશું કેવું ના પડે તમારે યાર.
હા, એમ
અને તમે યાર ભગવાનના જ માણસ છો કે યાર, તમે આ વિવાહ માટે કેટલું મળી મટો, પણ યાર હે ને મારે
શું થયું પાછું? જે હોય કયો, દિલ ખુલીને કહેવાનું હોય તો કોઈ આપણા મગજમાં લે લેતા નહીં. ના પોચ પછી બે હોય તો અમને કોઈક વાત લે, પણ આપણે બે જણા છીએ.
હા તન તને વાત કરું યાર વેવાઈ, વાપરો તાન.
હા બોલો બોલો.
તમે યાર મારાથી કોઈ છુપાવતા નહીં
ના, એમાં કશું ના છુપાવવાનું હોય.
તો મારે કોઈ પાપમાં તો રાખીને વાત ના કરાય ને.
ના ના, એ તો આપણે જે હોય અત્યારે કહી દેવું પડે.
એ હોય વાપરો તાન.
હા હા બોલો બોલો, આપણે ખબરીએ જ છીએ, કોણ ખુલ્લા જ છે આપણા તો.
બરાબર. મારે એક વાત કરવી છે તમને.
હા બોલો બોલો, વિવાની વાત કરી તો વિવાની વાત કરી દઈએ.
વિવાહ તો વાત યાર આપણે કરવાની જ છે યાર, અને ના હોય તો આપણે કાલે જ વિવાહ તો કરી દઈએ યાર, આપણે બેવાની સંમતિ યાર.
હા ના ના, હજી તો દિવાળી પર કપાવા આવ્યા તો રૂનો ફોદો તો ફાટવા દો, હજી તો આવા વાળા થયા છે.
એવું ના કે હું તો કાલે જ મોકલી દઉં.
રૂબુ વેચીને કરીશું વિવાહ તો શાંતિથી આપણે. ના કાલ બાલ નહીં, આપણે દિવાળી બિવાળી પતી જાય ને ટેટા બેટા ફોડીને પછી આપણે ટેટા ફોડીશું જોનમાં બીજા.
હા જો જો હવે ભાઈ
હા હા, કોક કયો હો તમે ને અટકાઈ જશો,
મારી જીત ઉપરથી નહીં હવે ભાઈ કહેવા માટે, પણ આ તો હવે તમે આ મને પીવડાવી શકે એટલે હવે મને બોલવાનું થઈ ગયું છે, બરાબર.
જીભ ઉપરથી નહીં. હા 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 હા,
હવે બોલ બોલ જ કરવું પડે મારે, એવું થઈ ગયું
બીમારી છે એ તો દરેકનું મારે એવું હોય, પણ જે હોય આગળ થોડું ઠીક રહેવું પડે.
બરાબર. હમ એટલે મારે એક વાત કહેવી છે, તમને કોણ ખોલીને ભર્યો હવે ભાઈ,
ના ના, કોલ તો ખુલ્લા જ છે, લ્યો લ્યો, તમારી બાજુ જ છે, બોલો બોલો જલ્દી ફટફટ.
તમારા મનમાં કશું પાપ ના રાખતા પાછા.
હા ના, મારું મન તો ચોખ્ખું પવિત્ર ગંગા નદી જેવું.
એટલે આ માં ચોરી ખરી ને, એને એક બે ત્રણ જગ્યાએ વાતો ઉડેલી છે.
હા હા, ઉડી એટલે એ શું કહેવાય પાછું?
એ તો હું તમને પછી કહું છું, પણ એ તો અમે પટાવી દીધું, દંડે પાડ નાખ્યો, લાખ લાખ રૂપિયા યાર દંડ પાડ્યો તો તે પૈસાથી તો મારો છોકરો પૈણા લીધો યાર.
હા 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 હા,
અને મારા છોકરાને બાયરી આવી ઘેર.
એટલે તમારા જે આ મારા છોકરા અંગાત હકું કર્યું એને સોરીની વાતો ઉડી હતી?
ઓવા ઓવા એ સોરી ની વાત કરું છું.
કેટલી વખત વાત ઉડી તે?
રે ભાઈ તમે યાર ગભરાશો નહીં.
હું ગભરાતો નહીં, પણ આમ કેટલી વખત વાત ઉડી?
હા ત્રણ ચાર વખત વાત ઉડી યાર,
ત્રણ ચાર વખત ઉડી. અને પૈસા કેટલા પાર્યા?
લાખ લાખ રૂપિયા પાયા હતા ભાઈ.
ઓ તો તો ચાર લાખ આયા છે કે ચઈ ગયા પૈસા તે?
હા હા, એ આ છોકરો પૈણા ને યાર, છોકરા બાઈ લાના યાર.
હા, એરા જ પૈસાથી છોકરાને પૈસા દીધો એમ?
હા હા
બરોબર. હજી મારા ફોનથી પૈસા લેવાના છે તો.
હા, એ તો પણ વેવાઈ યાર, એ તો વ્યવહારની વાત છે યાર.
હા, એ તો હું સમજ્યો તમારી.
પણ યાર મારા છોરીને યાર, તમારો છોકરો યાર ભગવાન જેવો કહેવાય યાર, અને તમે યાર ભગવાન જેવા કહેવાય યાર.
હં હં
તે મારા છોરીનો હાથ ઝાલ્યો અને તમારા છોકરાએ તમારા છોકરાએ યાર, તમારી વાત નહીં કરતો યાર.
એટલે મેં નહીં ચાલ્યો હાથ, મારા છોકરાએ ચાલ્યો. હમ હમ
તે તમે મારા છોરીના છોરી જેટલો માનો છો અને હું એ તમારા છોકરાને મારો છોકરો જ માનું છું, બરાબર?
હં હં
ભગવાન જેવો કહેવાય યાર. તે મને તો ત્રણ ચાર વખત વાત ઉડી યાર.
હા, તો મોટું શેટું રાખો, ગંધ મારે છે.
વે ભાઈ, ત્રણ ચાર વખત વાત ઉડી મારા છોરીની, કોઈ હાથે ચાલવા માટે તૈયાર નતો, બરાબર?
હા,
પણ પણ આ તો તમારો છોકરો સારો કહેવાય યાર.
લોચા માર્યા છે, આખું મૂડ મરી ગયું મારે તો.
વે ભાઈ, હું બમણો આવે ભાઈ.
હા, ત્રણસો રૂપિયા વપરાઈ ગયા વેવાઈના પાછળ. વેવાઈ તો પૂંછડા જેવી વાત કરી મેલી છે એટલે હું કરું હલવાનું.
વે ભાઈ, વે ભાઈ,
હા, બોલો કે તે.
તમે ચિંતા ના કરો હો વે ભાઈ, લગીને ચિંતા ના કરો, હું બેઠો.
અરે ના, હું હું ચિંતા કદી કરતો જ નહીં. પેલી કહેવત નહીં, કભી ભી ટેન્શન લેને કા લેને કા નહીં.
હા હા, લેવાનું નહીં.
થોડું કે હું લઉં થોડું.
હા, લઈ લો. વે ભાઈ, એક વખત તો હા ના જબરતાલ કરે હતી યાર, માં સોડીએ જબરતાલ કરે હતી યાર.
શું કરી તું? હા હા, બોલો બોલો.
હા
હા હા, બોલો બોલો. આપણે અમુક ભરવાનું જ છે જે હોય, પછી કાલ ફેસલો પાડી દઈએ. પછી
યાર, દસ દાડા માટે યાર જતી રહી માં સોરી.
દહ માટે દ દારા માટે જતી રહી એમ શોકન.
હા, તે અગિયારમાં દાને પકડી અને અગિયારમાં દાને પકડી પણ હો મને છોકરાને લાયો અને છોડીને લાયો.
હા હા, અરે
એમ તો ઢૂંઢો વેરગાલું યાર હું તો. હા
સારું થયું મેં ત્રણસો રૂપિયાનો દારૂ પાયો, લકર મારો છોકરો દંડાઈ જો.
યાર, બે ભાઈ શું બમણો યાર.
હા, ના ના, આ તો મને આ મચ્છર કર્યા છે ને, આ ચોમા આવશે એટલે હારો ફૂમતો કર્યો છે ને, હવે ઘેર જવું પછી.
હા,
તમે ઘેર હેડો, ના આવવું હોય તો એથી હેડવાનું કરો, હવે કોઈ રાખ્યા જેવા નહીં.
તે વાપરો કે ભાઈ, હવે જોઈએ તો ચાર લાખ રૂપિયા મેં મારા છોકરાને પૈણાઈ દીધો.
હા બોલો. બસ બસ, મારી મારી વાત વાપરો ભાઈ. તમે જે વાત કહેવાની કે દસ દારે તમારી સોરી હાથમાં આવી અને અગિયાર દારા હાથમાં આવી, તે શું કર્યું?
હા હા
પછી સોરી ઘેર લાયા તમે?
યાર, આપણું યાર છોકરી આપણી હોય તો આપણે તો ઘેર લાવી પકી ચો કાઢી મેલવાની તાન.
તને તો આવું જ કર્યું છે આખી જિંદગી.
એ તો કહેતી હતી કે માર તો નહીં રહું, માર તો કે તમારે પાન નહીં રહું, માર તો કે ઈકન જવાનું. પણ યાર સમજાયો પેલાને સમજાયો અને પૈસા પાડ્યા, દસ દાડા લઈ ગયો તો પૈસા પાડ્યા અને પૈસાથી યાર મારા વિવાહ યાર ધૂમધામથી થઈ ગયા મારા છોકરાના યાર. મારે એટલી ચિંતા હતી તે ઓછી થઈ જાય. અને આ છોરીની ચિંતા હતી તે હવે તમારો છોકરો યાર મળ્યો, તમે મળ્યા યાર.
ભાઈ તમે બે હો, હું મને યા જબ્બર આવી છે, હું આવું પેન એક જઈને આવું, બહાર જઈને આવું.
હા હોભળો કે યાર, આપડા આપડા વિવાહ કરી દઈએ યાર.
હા તો તમે હા હા, વિવાહ તો કરવાના જ ને, વિવાહ કરવાના.
હા, તે ના હોય તો થોડા ઘણા પૈસા યાર મને આલો, બરાબર વે ભાઈ?
પૈસા તો કાલે બેંકમાં પડ્યા ચાર પાંચ લાખ, લઈ આવું.
હા, તે ના હોય તો
હા હા, વિવાહ કરવાનો, પણ મને આ રવાય એવું નહીં યાર. હું બી હાલ જ આવું.
હા એવું છે?
તમે હવે તમે બે હું લઈને આવો, હાલ જ આવું.
હા હા હા, જતા.
અરે રવાય એવું નહીં એટલે યાર.
હા હા, જતા હોય યાર. હવે હોય ને ઉતર આવી ગયું છે, દોરા દોર કરી રહ્યા છે.
અલ્યા તારી વેવાઈને તો જબ્બર પોલ ખોલી સોરીની હો. મારા ત્રણસો રૂપિયાનો દારૂ ડહી ગયો, પણ વાત તો જબ્બર લાખ રૂપિયાની કરી હો. પાછો જો કે કશું કરી જ ના એમ તો વાતો કેવી કરે પાછો. મારી સોરીની ચાર વખત વાતો ઉડી ને દસ દાડે હાથમાં આવી ને પૈસાથી મેં મારા છોકરાને પરણાયો ને, અને એ જ સોરી મારા છોકરા હંગાથી ભટકારવા ફરી રહ્યો. હારે ઓ તારી, ખરેખર મસ્ત દવા થઈ ગઈ સાજે. આ દારૂ પીધો ને એટલે ખબર પડી. ના હોય તો અરે કાલચેરી મારા છોકરા અંગત વિવાહ કરો જ ને તો એ અરે મને દંડીને જતી રોત અને કશું દાદર ના મારો અને મારો છોકરો રખડાઈ જોત ને મુએ રખડાઈ જોત અને ગામમાં આબરૂ જાય સુધી. એક ને એક છોકરો પહેરાવાનો છે, આવું જો ત્યાં નાખવાનો નહીં. અરે જબ્બર ફસાઈ ગયો છું. હવે ગમે તે કરીને આ હગાન હોય રાખવો નહીં, ગમે તે કરી અને પથરાઈ દેવું પડશે. જો કે પેલા પેલા પૈસા માંગે છે, વિવાહ કરવા છે. અરે સપનો જો સપનો, હવે અમે કરું તો કરું હું, ગમે તે કરીને મને પોકારવો જ પડશે. હવે મારા ઘેર રાખવો નહીં. હા, આ તો આમ ધરતીમાં હમાઈ જવું પણ આવી વાતો કરો તો.